આગળ વાત કરીએ તો ગુરુપૂર્ણિમાની ઉજવણી સમગ્ર રાજ્યભરમાં ઠેર ઠેર જે પ્રકારે ઉત્સાહપૂર્વક થતી હોય છે, અનેક આયોજનો પણ કરવામાં આવતા હોય છે. ત્યારે વાત કરીએ સુરતની, સુરતમાં પણ ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવા માટેની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. એક સામાજિક કાર્યકર કે જે 25 વર્ષથી ગુરુપૂર્ણિમા ધામધૂમપૂર્વક ઉજવે છે. ગુરુપૂર્ણિમાની ઉજવણીની તૈયારી રૂપે મહાપ્રસાદની તૈયારી ખાસ કરીને કરવામાં આવી છે. લાડુનો મહાપ્રસાદ બનાવવામાં આવ્યો છે, જેમાં 30,000 લાડુ બનાવવામાં આવ્યા છે અને 10,000થી વધુ લોકોને પ્રસાદમાં જમાડવામાં આવશે. તો 25 વર્ષથી સતત આ જે સામાજિક કાર્યકર છે કે જે ગુરુપૂર્ણિમા આ રીતે ઉજવે છે અને 10,000થી વધુ લોકોને આ વખતે જે પ્રસાદ રૂપે જે પ્રકારે જમાડવામાં આવવાના છે. ગુરુપૂર્ણિમાની આ ભવ્યાતિ ભવ્ય ઉજવણી આ વર્ષે કરવામાં આવશે. તો સતત 25 વર્ષથી કાર્યરત આ સામાજિક કાર્યકર કે જે ગુરુપૂર્ણિમાની ખાસ જે પ્રકારની ઉજવણી આ વર્ષે પણ એ જ પ્રકારે ધામધૂમપૂર્વક કરવામાં આવવાની છે. તો સમગ્ર રાજ્યભરની આપણે વાત કરીએ તો ઠેર ઠેર જે પ્રકારે અનેક કાર્યક્રમો આયોજન કરવામાં આવતા હોય છે. પોતાના ગુરુને આ એક નમન કરવાનો આ દિવસ હોય છે, ગુરુને જે પૂજવાનો આ જે ખાસ દિવસ હોય છે, ત્યારે તેને જ લઈને અનેક જગ્યાએ ઠેર ઠેર ઉત્સાહપૂર્વક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે સુરતમાં પણ તે જ પ્રકારની ભવ્ય ઉજવણી થવાની છે. આ ગુરુપૂર્ણિમાના પર્વ નિમિત્તે સતત 25 વર્ષથી જે લોકોને મહાપ્રસાદ જમાડવામાં આવે છે, ત્યારે આ વખતે પણ એ જ પ્રકારનું આયોજન છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેશ ચિત્રોડા જોડાયા છે. જી હિતેશ, ગુરુપૂર્ણિમા અને તેની ભવ્ય ઉજવણી સામાજિક કાર્યકર દ્વારા પણ આ વર્ષે સતત 25 વર્ષથી યથાવત છે, આ વર્ષે પણ કરવામાં આવશે. કઈ રીતની આ વખતની ઉજવણી રહેશે?
ચોક્કસથી વાત કરીએ તો સુરતના જે વઘાસિયા પરિવાર છે, છેલ્લા 25 વર્ષથી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરે છે. ચોક્કસપણે કહી શકાય કે જેઓ બાપા સીતારામ બગદાણાના ભક્ત છે અને ગુરુ પૂર્ણિમાની દર વર્ષે એટલે કે છેલ્લા 25 વર્ષથી ઉજવણી કરે છે, જેમાં આસપાસના જે હજારો લોકો છે તેઓ માટે ભોજનનો પ્રસાદ બનાવવામાં આવે છે. દર વર્ષે લાડુ બનાવવામાં આવે છે અને અન્ય મહાપ્રસાદ પણ બનાવવામાં આવે છે. આ વર્ષે પણ આ જ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને કહેવામાં આવે તો તેના ભાગરૂપે મોટી માત્રામાં 30 થી 35 હજાર જેટલા લાડુનો મહાપ્રસાદ બનાવવામાં આવ્યો છે અને મોટા ભાગના લોકો જે છે તે ત્યાં મહાપ્રસાદ લેવા આવશે. અનેક હસ્તીઓ પણ આવશે, મહાનુભાવો પણ આવશે. એટલે કે કહી શકાય કે ગુરુ પૂર્ણિમાની ઉજવણી સમગ્ર દેશમાં થતી હોય ત્યારે સુરત શહેરમાં પણ છેલ્લા 25 વર્ષથી આ પ્રકારની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે અને તમામ લોકોને મહાપ્રસાદ પણ આપવામાં આવે છે. જી.
આપનો સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારે ભવ્ય ઉજવણી જે પ્રકારે અને 10,000 કરતાં વધુ લોકોને ભવ્ય રીતે જે પ્રકારે આ ઉજવણી બાદ ખાસ જમાડવામાં આવવાના છે. મહાપ્રસાદમાં જે ખાસ લાડુ બનાવવામાં આવ્યા છે અને તેના અંગે ખાસ તૈયારીઓ પણ હાલ તો આરંભી દેવાઈ છે.
દર વર્ષે ગુરુ પૂર્ણિમાની ઉજવણી Surat શહેરમાં ભવ્યાતિ ભવ્ય થાય છે. ત્યારે Suratના એક સામાજિક કાર્યકર જે છે તે વર્ષોથી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરે છે. તેના ભાગરૂપે તમે જોઈ શકો છો કે જે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે, અનેક લોકો જે છે તે મહાપ્રસાદ લેતા હોય છે ગુરુ પૂર્ણિમાના દિવસે. ત્યારે સામાજિક કાર્યકર ભરતભાઈ વઘાસિયા જે છે તેના દ્વારા દર વર્ષે 1 લાખથી 1.5 લાખ જેટલા લાડુનો પ્રસાદ લોકોને જમાડે છે. એટલે કે કહી શકાય કે ગુરુ પૂર્ણિમાના દિવસે મહત્વ છે કે જે પોતાના ગુરુનું જે વંદન કરતા હોય છે, તેમને પોતાનું પૂજન કરતા હોય છે, તેના જ ભાગરૂપે એક મહાકાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવે છે, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહે છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે આગલા દિવસની આ તૈયારીના ભાગરૂપે જે લાડુ બનાવવામાં આવ્યા છે, દર વર્ષે 1 લાખથી વધુ લાડુ બનાવવામાં આવે છે અને ખાસ કરીને જે લોકો છે તેઓને મહાપ્રસાદમાં આ લાડુ પીરસવામાં આવે છે. ત્યારે તેના ભાગરૂપે Suratના વર્ષા સોસાયટીની વાડી ખાતે આ લાડુ તૈયાર કરવામાં આવી રહ્યા છે. તમામ જે લોકો છે તે સ્વયંભૂ આમાં જોડાય છે. ખાસ કરીને કહેવામાં આવે તો જે લોકો, સામાન્ય લોકો, સ્થાનિક લોકો જે હોય છે તે પણ આમાં જોડાય છે અને જે મહાપ્રસાદનો જે લાડુ બનાવવામાં આવતા હોય છે તે લાડુ બનાવવામાં લોકોની મદદ કરતા હોય છે. કહેવાય છે કે ગુરુનું જે સ્થાન હોય છે તે સૌ પ્રથમ માનવામાં આવ્યું છે અને તેના જ ભાગરૂપે જે બજરંગદાસ બાપા જે બગદાણા ખાતે છે તેના જે શિષ્યો છે તે ભરતભાઈ ને આ તમામ જે લોકો છે તેઓના ગુરુ સ્થાને જે બિરાજતા બજરંગદાસ બાપા જે છે તેની ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે. જોઈ શકાય છે કે મોટી માત્રામાં લાડુનો પ્રસાદ તૈયાર કરવામાં આવી રહ્યો છે. આપણી સાથે ભરતભાઈ વઘાસિયા ઉપસ્થિત છે. ભરતભાઈ, કેટલા વર્ષથી ગુરુ પૂર્ણિમાનું આયોજન કરવામાં આવે છે?
આ અમારે 25 વર્ષથી આ ગુરુ પૂર્ણિમાનું આયોજન કરવી છે.
કઈ રીતનું આયોજન હોય છે?
દર ફેરી આજુબાજુની સોસાયટીમાં જાહેર આમંત્રણ હોય છે, 18 જ્ઞાતિને આમંત્રણ આપવામાં આવે છે અને માહોલ એકદમ બહુ સરસ હોય છે. જેનું મન ભેગું એ જેનું અન્ન ભેગું એનું મન ભેગું, એટલે બધા સાથે મળીને આ કાર્યક્રમ ઉજવીએ છીએ.
મહાપ્રસાદ કઈ રીતનું બનાવવામાં આવે?
મહાપ્રસાદ આ વર્ષે અમે 10,000 માણસોનું રસોડું રાખેલું છે. 30થી 35 હજાર લાડુ બનાવવામાં આવવાના છે.
ખાસ કરીને ગુરુના વંદન કરવા માટે લોકોને આમંત્રણ આપો છો, મહાનુભાવો, રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહેતા હોય.
આ બધાને આમંત્રણ એટલા માટે આપવામાં આવે છે કે હું એક સંદેશો એવો આપવામાં માગું છું કે કોઈ જ્ઞાતિવાદ ન કરે. પહેલાં તો જે આ વરાછા વિસ્તાર ને કતારગામ વિસ્તારની માનસિકતા એવી છે કે પટેલ સિવાય દેવું ને આ બધું જે માનસિકતા છે અને આ સમાજના જે ભાગલા પાડવામાં આવે છે એની હું એકદમ ચોખ્ખા શબ્દમાં વિખોડી નાખું છું. હરેક જ્ઞાતિ આપણે જે કે દાળ ભાત બનાવતા હોઈએ છીએ ત્યારે દાળ બનાવી એમાં કોકમ, ટમેટા, લીમડો બધું નાખ્યું ત્યારે કોકમનો સ્વાદ આવે છે, આ દાળનો સ્વાદ આવે છે. એ રીતે હરેક જ્ઞાતિ 18 વર્ણ જો સાથે મળીને એક ભાણે જમી તો ખરેખર સ્વાદ સારો આવે સમાજ. અને આપણે સનાતન ધર્મ છવી, હિન્દુ છવી, એટલે કોઈએ મારા માઇન્ડ પ્રમાણે કોઈ જ્ઞાતિવાદ કરવો ન જોઈએ.
ગુરુ પૂર્ણિમાની ઉજવણીમાં કેટલા લોકો સહભાગી બને છે?
આ ગુરુ પૂર્ણિમા અમારે અત્યારે પહેલાં 20-25 હજાર માણસનું આયોજન કરતા, ધીરે ધીરે કરો, આ ફેરે જે વરસાદનો માહોલ છે એટલે અમે અત્યારે 10થી 12 હજાર માણસોનું આયોજન કરવામાં આવ્યું છે.
કહી શકાય કે ખાસ કરીને જે દર વર્ષે ગુરુ પૂર્ણિમાનું આયોજન કરવામાં આવે છે, છેલ્લા 25 વર્ષથી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે, તેના જ ભાગરૂપે આજે લાડુનો પ્રસાદ જે બનાવવામાં આવ્યો છે તેમાં પણ લોકો સહભાગી બન્યા છે અને 10,000 30,000થી વધુ લાડુનો પ્રસાદ બનાવવામાં આવશે અને લોકોને જમાડવામાં આવશે. કેમેરામેન હિરેન નિમાવ સાથે તેજ ચિત્રોડા, Surat.